નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ સાતની અંદર નવી સ્વાધ્યાયન પોથી બે હજાર પચીસ છવ્વીસના વર્ષ અંતર્ગત જે મિત્રો આપવામાં આવેલી છે, તેમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર એક પ્રાણી માત્રને, જે તમને પાના નંબર પાસઠથી ઓગણસિત્તેર વચ્ચે મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રાણી માત્રની પાઠ જે આપેલ છે, જેમાં પ્રશ્ન એક છે, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. મિત્રો, અહીંયા છે ખોટું લાગવું. ખોટું લાગવું એટલે અહીંયા જે ચાર મિત્રો જે રૂઢિપ્રયોગનો અર્થ આપેલો છે, શબ્દ જૂથ છે, તેમાં આવશે માઠું લાગવું. ખોટું લાગવું એટલે માઠું માઠું લાગવું, આપણે એના ઉપર ક્લિક કરીશું. ખપ લાગવું, ખપ લાગવું એટલે ઉપયોગમાં આવવું આવશે. મધ્યમ માર્ગ લેવો, મધ્યમ માર્ગ લેવો એટલે એનો મતલબ થશે મધ્યમ એટલે વચલો, વચલો માર્ગ લેવો, બરાબર. પછી આવશે ટેક વણવી. ટેક વણવી એટલે સંકલ્પને વળગી રહેવું એવું થશે, સંકલ્પને વળગી રહેવું. પ્રશ્ન બે ઉપર જઈએ તો ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખવાના કીધા છે. અહીંયા મિત્રો તમને આપેલા છે શબ્દો, ઉદાહરણ આપેલું છે કે ભાઈ ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો છે, તો અહીંયા પૂરેપૂરોનો મતલબ થાય છે સંપૂર્ણ, તો આપણે અહીંયા સંપૂર્ણ ઉદાહરણમાં આપેલું છે તેવી રીતે. પહેલો પ્રશ્ન છે કે નેક અને સરળ જીવન જીવવું જોઈએ, નેક એટલે પ્રામાણિક થશે. બીજું, સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, વંદન એટલે નમન કરવા જોઈએ આવશે, પ્રણામ કરવા જોઈએ. ત્રીજું, મંગલ મંદિર ખોલો દયામય, દયામય એટલે રહમ, બરાબર, અહીંયા થશે રહમ થશે. એના પછી થશે સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી, તો દિલથી એટલે અંતરથી થશે. પાંચ, આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા એ તમને યાદ છે, યાદ હોવું એટલે સ્મરણ આવશે. છઠ્ઠું, જીવન એવું જીવો કે બધા યાદ કરે, જીવન જીવન એટલે જિંદગી થાય. અને સાત, બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો, તો હંમેશાનો મતલબ થશે સદાય. પ્રશ્ન મિત્રો ત્રણ છે, ઉદાહરણ મુજબના બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખવાના છે. જેમ કે હિંસા તો અહિંસા થાય, તો સંસારી તો સંન્યાસી, અધર્મ તો ધર્મ, વિસ્મરણ તો સ્મરણ, અન્યાય તો ન્યાય, પૂર્ણ તો અપૂર્ણ અને નીતિ તો અનીતિ. પ્રશ્ન ચારમાં થશે નીચે આડાઅવળા અને અધૂરા વાક્યો લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્યો લખો. ઉદાહરણ અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ અહિંસા આચરનાર મહાવીરને નમન, બરાબર, અહિંસા આચરનાર પછી મહાવીરને નમન અહીંયા વાક્ય આપેલું છે, જેને ભેળું કર્યું છે. તો એવા મિત્રો બીજા શબ્દ જોઈએ તો જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધિને વંદન કરીએ, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો, દિલમાં પવિત્રતા રાખનાર જરથોષ્ટી વિશ્વ શાંતિમાં મદદ કરજો, જીવનમાં ટેક લેનાર રામ અંતરના વસજો, યોગી અને નિર્લપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. બરાબર. પ્રશ્ન મિત્રો પાંચ છે, કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની કીધી છે. અહીંયા સંયોજકો આપેલા છે, જેમ કે પહેલું છે, આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી, અહીંયા આવશે છતાં પણ તે શાળામાં આવી. બીજું, જો મહેનત કરશો તો સફળતા મળશે. ત્રીજું, નિષ્ફળતા પણ તો નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીંતર હું પરીક્ષામાં શું લખત. પાંચ, શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. છ, જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. પ્રશ્ન મિત્રો છ, જોડણી સુધારીને સાચો શબ્દ લખો. અહીંયા મિત્રો નીતિ આ રીતે લખાશે, બરાબર. પછી મહાવીર તો આવી રીતે લખાય, અહિંસા આ રીતે લખાશે, ક્ષમા સિંધુ, નિર્લેપ અને વાત્સલ્ય. તો આ સાચી જોડણી છે જે આપણે સુધારીને લખીશું. પ્રશ્ન મિત્રો આઠ છે, પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે અહિંસા એટલે શું? તો અહિંસા એટલે કોઈપણ જીવનને જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય અથવા તો નુકસાન ન પહોંચાડવું તે થાય. બીજું, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે, શા માટે? તો મિત્રો મહાવીર સ્વામીની કાવ્યમાં તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ત્રણ, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાય છે, શા માટે? તો કે ભાઈ ભગવાન ઈસુ માટે કાવ્યમાં પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમાસિંધુ વિશેષણ છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા, તેથી ક્ષમાસિંધુ તેઓ શત્રુઓને પણ માફ કરતા માટે વપરાયો છે. ચાર, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? તો મિત્રો વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે. પાંચ, કાવ્યના આધારે શ્રીરામ વિશે બે વાક્ય લખો. તો શ્રીરામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું અને બીજું, શ્રીરામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની એક રાખી હતી. પ્રશ્ન મિત્રો નવ છે, શાળા પુસ્તકાલયમાં આપના દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. તો અહીંયા મિત્રો આપણે લખી શકીએ વાર્તાનું નામ, પુસ્તકનું નામ વાર્તા રે વાર્તા, લેખકનું નામ રમેશભાઈ દવે, બરાબર. તો આ વાર્તા રે વાર્તા પુસ્તક છે એ બાળકો માટે લખાયેલું એક સુંદર, બરાબર, અને મનોરંજક પુસ્તક છે. આ પુસ્તકમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી ટૂંકી વાર્તાઓ આપેલી છે. આ વાર્તાઓ આપણને હસાવે છે, વિચારતા કરે છે અને ઘણી નવી વાતો શીખવે છે. પુસ્તકમાં જાદુઈ પેન્સિલની વાત છે. આ પેન્સિલ દ્વારા જે જે કંઈ દોરે તે સાચું બની જાય છે. ક્યાંક એક સમજદાર શિયાળની વાર્તા છે જે પોતાની બુદ્ધિથી બુદ્ધિથી મુશ્કેલીમાંથી બહાર આવે છે. પણ એક વાર્તામાં એક છોકરાની વાર્તા છે જે પ્રાણીઓ સાથે વાત કરી શકે છે. અને બીજી વાર્તામાં એક છોકરીની વાર્તા છે જે પોતાની મહેનતથી બધાનું દિલ જીતી લે છે, બરાબર.
દરેક વાર્તાના અંતે આપણને કંઈક નવું શીખવા મળે છે, જેમ કે મહેનતનું મહત્ત્વ, બીજાની મદદ કરાવવી, પ્રામાણિકતા અને ક્યારેય હાર ન માનવી. આ વાર્તાઓ વાંચતી વખતે તમને ક્યારેય કંટાળો નહીં આવે. લેખકે ખૂબ જ સરળ અને સરસ ભાષામાં આ વાર્તાઓ લખી છે, જેથી બધા વાચકો તેમને સરળતાથી સમજી શકે. જો તમને વાર્તાઓ વાંચવી ગમતી હોય અને નવી નવી વાર્તાઓ શીખવી હોય તો વાર્તા રે વાર્તા પુસ્તક તમારા માટે ખૂબ જ સરસ છે. આવા પુસ્તક વાંચવાથી તમારું જ્ઞાન વધશે અને તમને ખૂબ જ મજા પણ આવશે. પ્રશ્ન મિત્રો દસ છે, તમારી શાળામાં થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે લખો. તો એ પણ આપણે વિગતે મિત્રો આ રીતે લખી શકીએ છીએ, બરાબર? જેમ કે અહીંયા અમારી શાળાની શરૂઆત દરરોજ પ્રાર્થના કાર્યક્રમથી થાય છે. અઠવાડિયાના સાતે દિવસ અલગ અલગ પ્રાર્થના કરવામાં આવે છે. પ્રાર્થના બધા વિદ્યાર્થીઓ દ્વારા ધૂન ગવડાવવામાં આવે છે અને બધા વિદ્યાર્થીઓ ધૂન ગાય છે. ધૂન બાદ ભજનની રજૂઆત કરવામાં આવે છે, બરાબર? ત્યારબાદ સુવિચાર રજૂ થાય છે. સુવિચાર બાદ જે તે દિવસનું પંચાંગ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ બધા વિદ્યાર્થીઓ અભિનય સાથે બાળગીત રજૂ કરે છે. બાળગીત બાદ દરરોજના સમાચાર પત્રમાં આવતા સમાચારોનું વાંચન પણ કરવામાં આવે છે. ત્યારબાદ સમૂહમાં અમે સંગીત સાથે ઘડિયા ગાન પણ કરીએ છીએ. ત્યારબાદ જાણવા જેવું રજૂ કરવામાં આવે છે. છેલ્લે પ્રતિજ્ઞાપત્ર, રાષ્ટ્રગીત સાથે પ્રાર્થના કાર્યક્રમ પૂરો થાય છે. સમાચાર પત્રમાં આવતા સમાચારોનું વાંચન મિત્રો કરવામાં આવે છે, બરાબર? સંગીત, ઘડિયા ગાન બધું થાય છે, બરાબર? તો આપણે વાત કરી, ઘણીવાર વિશેષ રજૂઆતો તરીકે પ્રાર્થનામાં પુસ્તક સમીક્ષા પણ રજૂ કરવામાં આવે છે. તો આવી રીતે આપણે વાર્તાનું વાત કરી શકીએ. મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો છે ખૂબ જ ઉપયોગી નીવડશે અને આવા જ વીડિયો જોવા માટે અત્યારે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.